તો સમગ્ર ગુજરાતમાં મેઘમહેર જોવા મળી છે, પરંતુ કેટલીક જગ્યાએ આ મેઘમહેર આફતરૂપ સાબિત થઈ છે અને આવો જ કિસ્સો વડોદરા જિલ્લાના ડભોઈ તાલુકામાં સામે આવ્યો, જ્યાં ધોધમાર વરસાદના કારણે અનેક ગામોમાં જનજીવન અસ્તવ્યસ્ત થઈ ગયું છે. ભિલોડિયા ગામે નાળું ધોવાઈ જતા પાંચથી સાત ગામના લોકોને હાલાકી પડી રહી છે.
વડોદરા જિલ્લાના ડભોઈ તાલુકામાં પડેલા અનરાધાર વરસાદ હવે ઉપરવાસથી આવતા પાણીને કારણે ભિલોડિયાથી કાશીપુરા ગામને જોડતા મુખ્ય નાળામાં ભંગાણ સર્જાયું છે. પાંચથી સાત ફૂટ ઊંડો ખાડો પડી જતા આ માર્ગ પરની અવરજવર સંપૂર્ણપણે બંધ થઈ ગઈ છે. આ મુખ્ય નાળું ધોવાઈ જતા સંખેડા, ગુંડીચા અને હાંડોદની શાળાની અંદર અભ્યાસ કરતા સિત્તેરથી એંસી જેટલા બાળકોને શાળાએ જવામાં મુશ્કેલી પડે છે અને તેઓ શાળાએ નથી જઈ શકતા. છેલ્લા ત્રણ દિવસથી આ બાળકો ઘરે બેસી રહ્યા છે, જેના કારણે તેમનો અભ્યાસ ખોરવાયો છે.
ભિલોડિયાથી કાશીપુરા મેન રોડ છે, એમાં અરણ્યાવાળો પુલ છે, પછી આસગોલવાળો પુલ છે અને જે સુરજ ઘોડાની બાજુમાં અડધો કિલોમીટરની આગળ એક રસ્તો છે. હવે એનીમાં જે સ્કૂલના જે છોકરાઓ છે એ ગુંડીચા અને હાંડોદને એમ ભણવા જાય છે. હવે પ્રાઇવેટ બસો આવે છે પણ આવતી નથી, કારણ કે નાળું તૂટી ગયું છે, એટલા માટે કોઈ કે એકસો આઠ કે કોઈ બાઇકવાળો પણ આવી શકતો નથી.
તાલુકાના અરણ્યાથી ભિલોડિયા ગામને જોડતો મુખ્ય સડક માર્ગ પણ વ્યાપક ધોરણોથી અવરજવર માટે બંધ થઈ ગયો છે. આસગોલથી પરા ગામને જોડતો નાનો પુલ પણ એક તરફથી ધોવાઈ જતા વાહન ચાલકો માટે જોખમી છે.
અતિ ભારે વરસાદના કારણે અમારા પાંચ ગામમાં અરણ્યા, સુરજગોળા, પરા, આસગોલ એવા પાંચ નાળાનું ધોવાણ થઈ ગયેલું છે. તો તમામ જગ્યાએ અમારી વ્યવસ્થા જવા આવવા માટે થાય, એકસો આઠની વ્યવસ્થા થાય અને તાત્કાલિક કર્મચારીઓને અમારી નમ્ર છે કે તેઓ અમને વ્યવસ્થા કરી આપે.
શું થયું છે?
નાણાં ધોવાણ થઈ ગયા છે, કોઈ જાય એવું છે નહીં. ડિલિવરી હોય તો પણ અઘરું છે, એકસો આઠ આવે તો ટુ વ્હીલ પણ જવાનું અઘરું છે અમારા માટે.
ભિલોડિયા, કાશીપુરા, અરણ્યા, પરાગામ અને સુરજઘોડા જેવા ગામોની અંદર રહીશો વાહન વ્યવહાર ખોરવાતા ભારે મુશ્કેલીમાં મુકાયા છે. લોકોની માંગણી છે કે સરકાર વહેલામાં વહેલી તકે આ નાળું ફરી બનાવે અથવા તેનું સમારકામ કરાવે. Kinjal Bhatt, G S T V.